ગુજરાતી ફિલ્મ કસૂંબો કે જે સોળ ફેબ્રુઆરીના રોજ રિલીઝ થઈ ચૂકી છે, ત્યારે આજ રોજ શહેરના PVR સિનેમામાં આયોજિત શોમાં મૂવીના સ્ટારકાસ્ટ આવી પહોંચી. રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, મોનલ ગજ્જર, કલ્પના ગાંગડેકર અને ચેતન ધાનાણી વગેરે કલાકારો ઉપસ્થિત રહ્યા. લગભગ સોથી વધુ કલાકારો કસુંબીનો કાફલો ધરાવતી અને ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોઝ ઈરાની, કલ્પના ગાંગડેકર, દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ દર્શકોને મોટા પડદા પર એક સાથે આ મૂવીમાં વિવિધ પાત્ર ભજવી રહ્યા છે. ગુજરાતી ફિલ્મ જગતના ખૂબ જ જાણીતા અને માનીતા દિગ્દર્શક વિજયગીરી બાવા દિગ્દર્શિત વીરપુરુષોની ગાથા દર્શાવતી ફિલ્મ છે "કસૂંબો". અમદાવાદમાં શૂટિંગ કરાયેલ આ ફિલ્મ શૌર્યગાથા દર્શાવે છે. અગાઉ આ ફિલ્મનું "ખમકારે ખોડલ સહાય છે" ગીત ખાસ કે જે ગરબાના સ્વરૂપમાં છે અને કસુંબોનો ટાઇટલ ગીત પોતાના રિલીઝ સાથે વીરતાનો રસ પીરસે છે. ફિલ્મનું શૂટિંગ અમદાવાદમાં ખેતરમાં સેટ ઊભો કરીને કરવામાં આવ્યું હતું, જ્યાં પાટણની શેરીથી માંડીને રાજમહેલ, શેત્રુંજી નદી અને આદિપુર ગામ, પર્વત વગેરે બનાવ્યા હતા. ફિલ્મના પટકથા લેખક રામ મોરી છે. આ ફિલ્મમાં દાદુ બારોટ અને તેમના સાથીઓની વીરતાની વાત કહેવામાં આવી છે અને ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા બારોટના બલિદાનની આ કથા સત્યના સત્ય ઘટના પ્રેરિત છે. ત્યારે આ ફિલ્મનું સ્ક્રીનિંગ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા PVR સિનેમા ખાતે સ્ટારકાસ્ટની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્શકોએ આ ફિલ્મ નિહાળી હતી.
એકચ્યુઅલી ડેફિનેટલી સેન્સર બોર્ડનો એક અદ્ભુત રોલ હોય છે ફિલ્મોમાં અને જે હોવું જોઈએ. બટ હા, હું એવું કહીશ કે ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જે લોકો સુધી નથી પહોંચતી. જેમ કે સમાજને તમે ગેરમાર્ગે દોરનારી વસ્તુઓ સેન્સર થાય જરૂરી છે, પણ એક મેકર તરીકે બહુ દુઃખ મને એ થયું છે કે ગીતાના શ્લોક મ્યુટ કરાવવામાં આવ્યા છે. આવનારી જનરેશનને ફિલ્મો થકી આપણે એક શિક્ષણ આપતા હોઈએ છીએ, શિક્ષણ જે કૃષ્ણ ભગવાન ગીતામાં કહી ગયા છે, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ, કે એક આક્રાંતા ધર્માંતરણ કરાવવા આવે છે અને એની સામે એક સનાતનીનો અવાજ છે. એ અવાજ મારી દ્રષ્ટિએ એ સદીમાં કચડવામાં આવતો તો એ બરાબર છે, પણ આજે મ્યુટ નહીં થવો જોઈએ. તો આ એક મારી લાગણી છે, આ કોઈ એલિગેશન નથી, બ્લેમ નથી, પણ હા, મને આ દુખ્યું છે એઝ અ મેકર. એક આ વાત છે. અને બીજી તો એક અપીલ છે કે આપણા એવી તો એવા તો કેટલા વીર યોદ્ધાઓ છે કે જે આપણી માતૃભૂમિ માટે લડી ગયા, આક્રાંતાઓને વિદેશીઓની સામે કઈ લેવલની ટક્કર ઝીલી ગયા, એની એક ઝાંખી પણ બનાવવા માટે અમને વર્ષો લાગી ગયા છે.
તો મારી એક અપીલ છે કે આ ઝાંખી તમે સિનેમામાં જોજો, જોયા પછી તમને લાગે તો તમે જજ કરજો, તમે ઓડિયન્સ છો, તમને હક છે આ કરવાનો. પણ એકવાર સનાતનની આ શૌર્યગાથા, કેમ કે ગુજરાતી બેલ્ટ, આપણા ગુજરાતી બેલ્ટ વિશે આમ કહેવાય છે કે ફાફડા, ઢોકળા અને ખમણ અને કોમેડી અને વેપાર, તો ગુજરાતનું સાહસ છે ને એ ક્યારેય કોઈ ઉજાગર નથી કરતું, યાદ નથી કરતું. આજના જમાનામાં નહીં પણ વર્ષો પહેલાં પણ જ્યાં જ્યાં ખૂણે ખૂણે ગુજરાતીઓ ગયા છે એ એમનું સાહસ છે. તો આ ફિલ્મમાં પણ ગુજરાતીઓનું શૌર્ય અને એનું સાહસ બતાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને કેટલીએ કેટલાય આક્રાંતાઓની સામે લડીને ઝઝૂમીને આજે આપણા સ્ટેજ ઉપર ટકી રહ્યા છે. આજે પણ એ ગુલામી નથી આપણી, તો એ માનસિક ગુલામીમાંથી પણ બહાર નીકળવા માટે અને આ એક વાતને યોગ્ય લેવલે પહોંચાડવા માટે મારી અપીલ છે કે બધા ફિલ્મ જોવે. કસૂંબો અત્યારે સિનેમાઘરમાં છે. Thank you.